Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
એક લીટર બને.
કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો દિત્યાબેનને રેડી કરીને એને મૂકવા જવાનું છે આંગણવાડીએ. અને અત્યારે હું કપડાં ધોવા બેઠી ને તો કપડાનો સાબુ પણ પૂરો થઈ ગયો હતો, એટલે આજે તો જો આપણે કપડાં પણ નથી ધોવાના, એમને પલાળી દીધા છે. અને ત્યાં જે સાબુ પાવડરવાળા ભાઈ આવ્યા ને ત્યાં મમ્મીએ જો અહીંયા શોપિંગ કરી લીધી છે સાબુ પાવડરની, એટલે મેળ આવી ગયો, ગામમાં ન જવું પડ્યું. હા હા, નકર આગળ હાબુ લેવા જવું પડે.
નગારમાં જવું પડે તમે.
તો મમ્મીએ જો અહીંયા મસ્ત બધા હાબુ લઈ લીધા છે, કપડાં ધોવાના, નાવાના, શિયાળાનું લીધું લાગે કા. બીજું શું ખરીદી કરી? એટલું લીધું કે
આ આ નવીન નીકળી ફિનાઇલ, એમાં ત્રણ લીટર બને.
ઠીક. એટલે આ ફિનાઇલ બનાવવાનું એક લઈ લીધું છે, એટલે ફિનાઇલ બનાવવાની આમાંથી એટલી બધી શોપિંગ કરી લીધી છે.
હા,
બીજું બધું તો છે આપણે, એટલે ખાલી આ સાબુ એક નહોતા તો એ લઈ લીધા છે.
આ જો, આ જો બાબા, આમાં સુગંધ આવે ફિનાઇલની.
હા, એની સુગંધ આવે બેન? ઠીક, તો દિત્યાબેન રેડી થઈ ગયા છે, ચાલો હવે જાવું ને. Good morning Ditya.
આ
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવો દિવસ, સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
એટલે એ ભાઈએ છે ને ત્યારે મમ્મીને ડેમો કરીને આપી દીધો, ડેમો કર્યો ને પછી હવે મમ્મીને ગમી ગઈ એટલે લઈ લીધી.
એની બને.
કા
મને તો ન્યા ગરમી થવા લાગી ગઈ, મને તો ગરમી થાય એટલે આ એટલી મસ્ત લાગતી બધી બીજું.
સ્ટ્રોંગ હોય ને તો જ સરસ થાય ફિનાઇલના પોતા. હમ તો ચાલો, અત્યારમાં તો સવાર સવાર બધું રૂટીન ચાલુ છે કામ, એટલે પેલા દિત્યાને મૂકી આવું પછી આપણે આગળનું કામ ચાલુ કરીએ. ચાલો, તો અત્યારે થઈ ગયો છે રોંઢાનો ટાઈમ અને થોડી વાર આરામ કરીને સૂઈ ગઈ હતી હું પણ. આજે તો દિત્યાને સુવડાવતી હતી ને ભેગી ભેગી હું પણ સૂઈ ગઈ હતી. અને અત્યારે મમ્મી પપ્પા પણ વયા ગયા છે વાડીએ. અને અહીંયા જો મંગુ ને ગૌરી ને ધૂળીઓ ને બધા અત્યારે આરામમાં હતા, પણ મને દેખીને મંગુ ઊભી થઈ ગઈ અને એમ કે મને કંઈક ખાવાનું આપશે, પણ મમ્મી ચારો પાણી કરીને ગયા છે, હમણાં જ ગયા છે. અને જો આપણે રોંઢાનું હજી બધું કામ બાકી છે, કપડાં સુકાય છે, વાસણ ગોઠવવાના છે, બધેથી હંજવારીયું કાઢવાની છે. પહેલાં ફટાફટ છે ને આપણે આપણું રોંઢાનું જે જે કામ છે ને એ કરી લઈએ. ત્યાં આગળ દિત્યાને ટ્યુશનનો ટાઈમ થઈ જશે, એટલે એને ઉઠાડીને થોડીક વાર મૂડમાં લઈ આવવી પડશે. તો ફટાફટ હું મારું પહેલાં કામ કરી લઉં.
તો જો ઉત્તરાયણ છે ને આવી ગઈ છે ઓલમોસ્ટ, આવતીકાલે ઉત્તરાયણ જ છે, પણ ઉત્તરાયણ જેવું કંઈ અહીં માહોલ જ નથી રાખતું અમારા ગામમાં, એક પણ પતંગ નથી દેખાતી. તો અને સિટીમાં તો અત્યારે પતંગ વેચાવાનું ને એવું બધું ચાલુ હશે, બીજું એ પણ મોટા સિટીમાં, અમદાવાદ ને રાજકોટ ને મોટા મોટા સિટીમાં. અહીંયા અમારે તો પતંગને પણ મેં તમને દેખાડી હતી, એક દુકાન હતી, એક નહીં પણ ત્રણ ચાર દુકાન હતી, ત્યાં પણ ઘરાકમાં હું બે ત્રણ હતા મારા જેવા, એ પણ એ જૂનું વસ્તુ વેચતો હતો ગયા વર્ષની એવું લઈને.
હા હા, એમાં પતંગ લઈ આવે એમ અમુક તો તૂટેલી નીકળી.
હા, એવું છે. અને અત્યારે છે ને આપણે જો અહીંયા ગામમાં કેવું હોય છે કે મમરાના લાડવા ને એવું બધું હોય છે ભાઈ, મમરાના લાડવા ને ચીક્કી ને એવું બધું બનાવતા હોય છે.
હમ ઠીક છે, પતંગ ચગે કે ન ચગે ખાવા પીવાનું તો મળે, બોર ને.
હા, ને ખીચડો બનાવે ને એવું.
હા,
હા, તો એ છે ને આપણે અત્યારે આજે બનાવવાના છે મમરાના લાડવા.
હમ મમરાની થેલી તો નરેશ લઈ આવ્યા હતા, પણ ટાઈમ નહોતો મળતો મમરાના લાડવા બનાવવાનો. તો ફાઇનલી આજે આપણે મમરાના લાડવા બનાવી નાખવાના છે.
હમ
અત્યારે દિત્યા ટ્યુશનમાં ગઈ છે તો એને તેડવાનો ટાઈમ થઈ ગયો છે. તો મેં શાક ખીચડીની તૈયારી કરી લીધી છે, ખીચડી બની ગઈ છે. તો ફટાફટ પેલા હું દિત્યાને તેડી આવું, કેમ કે હું જ્યારે તેડવા જાઉં ત્યારે બે જણા જ વહીતા હોય, પાછળ બધા છોકરા વયા જાય છ વાગે.
હમ જાય પણ મોડા જ પાછા.
હા, અહીંથી ત્યાં પહોંચીએ ને અમે તો સવા પાંચ તો થઈ જ જાય, પંદર મિનિટ તો અમારે પહોંચતા થાય.
બરોબર છે. અને જો આ વાંધો નહીં જાતું. અને છે ને એક એક બે માણસો કોમેન્ટ કરતા હતા કે અમારે કે ગુલાબ નથી થતા, એને એને ગુલાબ નથી થતા, કે અમારા ઘરે ગુલાબ તો વાય છે અહીંયા, પણ એને ઘરે ગુલાબ આવતા નથી.
કોમેન્ટ. હમ પણ આવા ગુલાબ નથી આવતા.
આ તો એનું કારણ તમને દેખાડો. તમારે લાવવું હોય તો શું કરવાનું? આવું રાખવાનું, આ જૂનું બૂટ હોય ને એ બાંધી દેવાનું.
આની એ કોમેન્ટ કરી હતી ઘણા કે આ બાંધવાથી શું થાય એમ, બૂટ બાંધવાથી ને
હા, તો એમ છે ને, એ જૂનું બૂટ બાંધી દેવાનું. ટ્રાય કરજો, આવે તો ઠીક છે, ન આવે તો કઈ કંઈ નહીં, કાઢી નાખવાનું. બરોબર, અમે તો રાખ્યું છે.
એવી માન્યતા છે એમ કે નજરિયાની જેમ કઈ નજર ન લાગે, ઓહો ન થઈ જાય.
હા.
હમણાં ઠંડી ને પડે ને એટલે વધારે ગુલાબ આવવાની શરૂઆત થઈ ગઈ, નકર આપણે એટલા ઓછા આવતા આવતા પણ ઓછા આવતા.
હમ
અત્યારે તો જો બહુ મસ્ત મસ્ત મોટા મોટા ગુલાબ ખીલે છે.
હા, જો આ મોટા ગુલાબ છે
કેવડું મોટું ગુલાબ છે આ, એક હારે સાત આઠ છે.
ને ઉપર તો ઘણાય છે ગુલાબ.
અને હજી ઝીણી ઝીણી કળીઓ જો આવી રીતે ચાલુ જ છે આવવાનું.
હમ હમ તો તમારે પણ જો ગુલાબ લાવવા હોય તમારા ગુલાબમાં, તો આવી રીતના તમે જૂનું બૂટ નવે નવું લઈને ન બાંધતા, બાકી ગુલાબ કરતાં મોંઘું થઈ જાય.
જુગાડ, આવો જુગાડ. સાચી વાત.
બાકી માર્કેટમાં ગુલાબ લઈ લેવા સસ્તા પડશે. જૂનું બૂટ બાંધી દેજો.
અને આવી રીતે જો મમ્મી છે ને આમાં છાણ લગાવે ગાયનું, જો બતાવો નજીક.
હા હા,
જો આવી રીતે બધે જ્યાં જ્યાં એનું શું કહેવાય આમ જોઈન્ટ હોય ને એની ડાળી, ત્યાં બધે મમ્મીએ જો ગાયનું છાણ લગાવેલું છે.
કુટા. હા હા, એટલે આ તો ઓલી મોહીને આમ આની પેલા આવી ગઈ હતી ને જરા જીવાત ને એવું કંઈક, એ ન આવે.
હમ એટલે આમાં કંઈક ને કંઈક દેશી જુગાડ કરતા જ હોય.
હમ બરોબર. તમે આ ગુલાબમાં ને એમાં બૂટ શું કરવા બાંધ્યા છે?
આપણે ગુલાબ કે રીંગણીઓ કે કારેલી કે ગમે તે વસ્તુ હોય ને એને માથે બૂટ ટાંગ્યું હોય ને તો ગુલાબ અમે નજર ઓછી જાય, પણ આ બૂટ અમે જાય આ કાં ટાંગ્યું, નજર ઓછી લાગે,
હમ હમ તો નજર ન લાગે એવું છે? હા હા, નજર ઓછી લાગે અને એમાં ધ્યાન ભંગાઈ જાય ટૂંકમાં, એવું હોય છે ભાઈ માણસોનું.
ધ્યાન ભગાઈ જાય એમાં.
હા, એ પેલાનું આવું બધું હાલતું આવે છે ભાઈ, અમે તો એવું રાખ્યું છે અહીં. હવે બૂટ લગભગ બૂટ ને સંપલ ને ઘણી જગ્યાએ રાખેલ છે.
તો મેં હમણાં બહુ સેવા કરી, આખા એમાં સાણ ભર્યું.
હા, આમાં શું તમે બીજી દવા કરો? હા,
પછી એનો ફુવારો છે ને નીચે મંડાળી પાયું ને
શું પાયું? દવા?
પાણી પાયું તો
પાણી? અહીં ઉપર પાણી પાયું?
ફુવારાથી ગાંઠું ગાંઠું હોય ને
અચ્છા, એવું છે. તો ઉપર એ ભાઈ આમાં પાણી છાંટે ને એવું બધું છે.
પાણી નાખવું પડે.
તો વાંધો નહીં, તમે પણ જો આવી રીતના ટ્રાય કરી લેજો, થાય તો. બાકી પછી માર્કેટમાં તો મળે જ છે ગુલાબ, ત્યાંથી લઈ લેવા.
ચાલો તો અત્યારે છે ને ઘણા બધા કામ એક સાથે ચાલુ છે. શું કામ ચાલુ છે હું તમને કહી દઉં. જો અહીંયા મમ્મી છે ને રોટલા કરે છે, દિત્યાબેન અહીંયા બેઠા બેઠા હોમવર્ક કરે છે, અને હું મારું કામ લઈને અહીંયા આવી છું લાડવા બનાવવાનું. મારે અત્યારે બનાવવાના છે મમરાના લાડવા. તો ફટાફટ ચૂલો ખાલી થાય ને પછી આપણે લાડવા બનાવવાના છે. અને મમ્મી અત્યારે રોટલા બનાવે છે. શેના રોટલા બનાવે છે?
આ જવાય ને.
આજે છે ને આપણે ઘરની જે જવાર થઈ હતી ને દળીને અત્યારે ટ્રાય કરે છે રોટલા બનાવે. જો કે આપણે તો ખાઈ લીધા છે ઘણી વાર દળીને, પણ હમણાં પાછા નહોતા બનાવ્યા. પાછા મમ્મીને આજે યાદ આવી ગયું ને એટલે જવાર દળીને અત્યારે જો તાજા તાજા રોટલા ચાલુ છે, આપણે દળાય છે ને લોટ લઈ આવ્યા તાજે તાજો ને જો મસ્ત મજાના આપણા રોટલા થઈ ગયા છે.
હા, યાદ આવી.
તો જો મમરા બનાવવાનું કામ અહીંયા ફૂલ જોશથી ચાલુ છે.
મમરાના લાડવા.
મમરા, હા, મમરા બનાવવાનું નહીં ભાઈ, મમરાના લાડવા. મમરા અમે ઘેર નથી બનાવતા.
આ મમરા વેલા જ ડાંગર ના.
હા, ચોખાના જ હોય છે, પણ જો આમાં ચારવાનું હોય જરૂર નથી તોય મમ્મી કે નહીં મારે ચારવા છે મમરા, એટલે હું કહું તો ચારી નાખો, મન મજા
એક
આમાં
આવે તો.
ધને એક ધનેરો નીકળે.
અલગ અલગ ટાઈપના મમરા આવતા હોય ને, સસ્તા વાળા આપણે કોથળી લઈને એમાં ભૂકો વધારે નીકળે મમરાનો, એટલે એને ચારવા પડે.
હા, પણ આ થોડાક ઓલા છે, આ પ્રીમિયમ ક્વોલિટીના હતા જો, એટલે આમાં ચારવાની જરૂર હતી નહીં.
આ હારા, એટલે આને ચારીએ નહીં તો હાલે. એટલે અત્યારે તો એ મમ્મીએ મનનું સમાધાન કરી લીધું છે અને મેં અહીંયા જો ગોળ મૂકી દીધો છે. હવે જરીક પાઈ આવે ને ગોળ ઓગળે ને એટલી વાર છે, પછી આપણે ફટાફટ મમરાના લાડવા વાળી લઈએ. કેમ કે લાડવા વાળવા હોય ને ફટાફટ ગરમ ગરમ હોય ને ત્યાં જ વાળવા પડે, નકર પછી ભેગું ન થાય.
હમ
અને દિત્યાને ક્યારની ઉતાવળ છે, ટ્યુશનમાં ગઈ ને ત્યારે મને કહીને ગઈ હતી કે મમ્મી મમરા લાડવા બનાવીને રાખજે, પણ આવી તો બૈનાની કા દિત્યા
ક્યાંથી બને? એમાં ભેરું થાય નથી.
એમાં ભેગું થાય એમ જ નથી, કામ જ એટલા છે બધા પાસે.
કામ જ એટલા છે.
તો જો મમરાનું બધું છે ને, તો મમરા નહીં ભાઈ, તો જો લાડવાનું છે ને બધું મસાલો અહીંયા થઈ ગયો તૈયાર. લાડવાનો ગોળ ગરમ કરી લીધો છે ને, હવે હવે જલ્દી જલ્દી વરવા વર્ગી જવાનો.
હાલો જલ્દી વારવા વાળા માણસો, જલ્દી જલ્દી વારવા માંડો. હાલો.
હા હે, આ તો એટલો ભૂકો નીકળો નહીં કોઈ, આ તો ખાલી જરાક ટ્રાન્સપોર્ટેશનમાં થયો હોય ખર્ચો.
નરસ જે કર્યો ને
જલ્દી જલ્દી છે ને બનીને વારવા વર્ગી જવાનો હોય આમાં.
હા, નકર છે ને આ ઓલું ન થાય પાછું, ગરમ કરવા પડે પાછું.
હમ તો જો મમરા બનાવવાનું કામ ચાલુ છે અને જો અહીંયા યુગે અને દિત્યાએ, અરે હા મને યાર મારાથી ભૂલા જ જાય કે મમરા બનાવવાનું અહીંયા કે મમરા કાલ બીજા માણસો કોમેન્ટ કરશે અમારે થેલી મમરા લેવા ફેક્ટરી ચાલુ કરી હોય તો.
મમરા બનાવવા નહીં નરેશ, લાડવા
મમરા નહીં ભાઈ, મમરાના લાડવા બનાવવાનું કામ જો અહીંયા ચાલુ છે.
લાડુ
અને અહીંયા જો દિત્યાએ અને યુગે અહીંયા ખાવાનું પણ ચાલુ કરી દીધું. કેવા બન્યા છે યુગ?
મસ્ત.
મસ્ત ને દિત્યા? તો વાંધો નહીં, ચાલુ કરી દઉં. જો મસ્ત હાલો જો.
તમારા ઘરે પણ લાડવા તો બન્યા જ હશે. આ ઉત્તરાયણ છે એટલે બધાને ઘરે લાડવા ને ચીકી ને એવું તો બન્યું જ હશે.
હા,
અમારે હજી ચીકી બાકી છે, લાડવા બનાવી લીધા છે, કાલ ચીકી નો વારો.
આમાં થોડી થોડી વાર શું છે, જો થોડાક બનાવીને પાછું ગરમ કરવું પડે, બાકી પાછા ભેગા થઈ જાય એટલા માટે.
આ વાડીએ લઈ જાવ ને બે ખવાઈ જાય.
હમ હા, તો આપણે કાલથી વાડીએ જ લઈ જવાના છે. <laughs> લેવા આવી ગયા વાડીએ.
બાપા થેલીમાં બે ના હે
હજુ જો આ બહુ બહુ મસ્તના બની ગયા છે ને હવે આડી થોડીક વારમાં જ આપણે જમવાનું છે.
મજા આવે લાડવા.
બાકી હું પણ એકાદો ટ્રાય કરે, કેમ કે આ ખાય ને પછી
હમ
વારે ને
ને આપણે ખાધે જ રાખીએ એમ, ખાય ને પછી ખાવાનું જ મન થઈ
હા,
વાર લે.
જાય, ઘણા બધા ખાઈ જાય એટલે મને પછી જમવાનું બગડે ને.
કાલ ખાવાના જ છે ને.
હમ
ચાલો તો જો ફાઇનલી આપણા મસ્ત મજાના લાડવા બનીને રેડી થઈ ગયા છે, ઉત્તરાયણની તૈયારી થઈ ગઈ છે અને અહીંયા આ લોકોએ ચાલુ પણ કરી દીધું છે ખાવાનું. કેવું બન્યું છે નરેશ?
બહુ મસ્ત બન્યા છે, મીઠા મીઠા
મીઠા મીઠા જ હોય ને લાડવા તો મીઠા જ લાગે ને, લાડવા થોડા ખારા હોય.
ખારા, આ મસ્ત મીઠા, મસ્ત મજા આવે, બરોબર. એક એક ખાઈ ગયા છે હવે.
હમ હવે હજી તો જમવાનું બાકી છે આપણે. સારું ચાલો તો લાડવાનું કામ પૂરું થઈ ગયું છે ને રસોઈ પણ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો પેલા ફટાફટ જમી લઈએ. ચાલો તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે અગિયાર અને જમીને જો ફ્રી થઈ ગયા છે. એના માટે છે ને ગામમાં બેસવા જવાનું હતું તો ત્યાં બેસવા ગયા હતા એટલે થોડુંક લેટ થઈ ગયું છે અને આવી ગયા છીએ ઘરે. અને વિડીયોને એન્ડ કરી દઈએ. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.